જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતમાંથી કાંદા લસણ વગર એકદમ ઓછા મસાલાથી મસ્ત વેરાયટી બનાવશું, જે તમે નાસ્તામાં કે જમવામાં લઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ એટલી ટેસ્ટી લાગશે, મસાલા નથી આમાં બહુ, છતાં એટલી ટેસ્ટી છે કે તમે ચટણીને કેચઅપ વગર પણ એમને એમ ખાઈ શકશો, એટલી ફાઇન છે અને બનાવવું ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈએ છીએ વધેલો ભાત અને આને આપણે જરાક થોડોક મેશ કરી કાઢશું. બહુ મેશ કરવાની જરૂર નથી, થોડોક મેશ કરી કાઢીએ આ રીતે. તમને જોઈએ તો ઉપર થોડું પાણી સ્પ્રિંકલ કરીને પણ મેશ કરી શકો છો અને બહુ દબાવવાની જરૂર નથી. આમાં દાણા મોઢામાં આવે તો સારા લાગે છે. હવે લઈશું ચણાનો લોટ, રવો. રવો અને ચણાના લોટનું માપ સેમ છે. કોથમીર, કોથમીર વધારે નાખજો ફ્રેન્ડ્સ. હળદર, ખાલી ત્રણ ચપટી હળદર જોઈશે. આદુની પેસ્ટ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. અને ફ્રેન્ડ્સ, આપણે જરી પણ બીજા સૂકા મસાલા નથી નાખતા. મીઠું સ્વાદ પ્રમાણે અને દહીં. દહીં બહુ ખાટું પણ નહીં ને બહુ મોળું પણ નહીં, એ ટાઈપનું લેજો. અને હવે આપણે આ બધું મિક્સ કરી કાઢીએ. તમે આ જોયું, આમાં જરી પણ વધારે મસાલા નથી અને વઘાર પણ હમણાં આમાં આપણે નથી કરતા, તો પણ બહુ જ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. અને આ હેલ્ધી પણ છે, કેમ કે ભાત પણ મળી જાય. હવે આમાં મને થોડું પાણી જોઈશે. પાણી ધીરે ધીરે નાખજો, કેમ કે આપણે આનું ખીરું નથી બનાવવાનું, એટલે એક સાથે પાણી નહીં નાખતા, ધીરે ધીરે નાખજો. આની કન્સિસ્ટન્સી આપણે થીક રાખવાની છે. અને ફ્રેન્ડ્સ, તમે જ્યારે આદું નાખો, આદુ મરચાં, ત્યારે તેલ અંદર એડ કરી લેજો. હું તેલ એડ કરવાનું ભૂલી ગઈ હતી, તો હમણાં કરું છું. એક ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. હવે મિક્સ કરી લઈએ. સો તમે જોયું કેટલું ક્વિક અને ઇઝી છે. નથી આમાં આપણે વઘાર કરવાનો કે નથી સૂકા મસાલા એડ કર્યા. અને આની કન્સિસ્ટન્સી થીક રાખવાની છે, ખીરું નથી બનાવવાનું. તમે આની કન્સિસ્ટન્સી જુઓ, આ રીતે આમ સ્પ્રેડેબલ, સ્પ્રેડ હાથમાં થાય એ પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈએ. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે સ્પ્રેડેબલ થીક કન્સિસ્ટન્સી. ખીરું નહીં કરી કાઢતા. અહીં એકવાર ટેસ્ટ કરી લેવાનું ને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ અંદર એડ કરવું હોય તો કરી શકો છો. ને ફ્રેન્ડ્સ, તમને લસણ નાખવું હોય તો નાખી શકો છો, પણ આમ પણ સારું લાગશે. હવે આપણે આને કવર કરીને પાંચથી દસ મિનિટ સેટ થવા દઈએ.
પાંચ દસ મિનિટ થઈ જાય એટલે ખોલીને જોઈએ. ને હવે તમે જોશો કે આમાં પાણી જરા એબ્ઝોર્બ થઈ ગયું છે, એટલે જરા વધારે થીક થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમારું મિક્સચર એકદમ ઢીલું થઈ ગયું હોય તો તેમાં એક થોડોક ચણાનો લોટ અને થોડો રવો તમે અંદર એડ કરજો. અને જો એકદમ થીક થઈ ગયું હોય તો એકાદ બે ટેબલ સ્પૂન પાણી એડ કરજો. મને આમાં એક ટેબલ સ્પૂન પાણી જોઈએ છે, સો હું એમાં પાણી લઈશ. એક ટેબલ સ્પૂનથી વધારે જરૂર નથી, એટલે પરફેક્ટ પાછી સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી આવી જશે. મેં મેં કીધું એ પ્રમાણે થીક થઈ ગયું હોય તો પાણી લેવાનું છે અને ઢીલું થઈ ગયું હોય તો થોડો રવો અને થોડું ચણાનો લોટ એડ કરજો. આ રીતે પરફેક્ટ સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. આપણને ખીરા જેવું નથી જોઈતું, એ મેઇન છે. આ પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈએ છે. સો અહીંયા આપણું મિક્સચર તૈયાર છે. હવે આપણે લઈશું એક નોનસ્ટિક પેન, અને ફ્રેન્ડ્સ, નોનસ્ટિક પેન થોડી મોટી લેજો, એને પહેલાં ગરમ કરવાની છે. સો અહીંયા નોનસ્ટિક પેનને ગરમ કરી છે. હવે લઈશું થોડુંક તેલ. તેલ બરાબર ઇવનલી સ્પ્રેડ કરી લઈએ. ને હવે આ ગરમ પેનની ફ્લેમ આપણે જરા ધીમી કરશું અને એના ઉપર આપણે કોઇન્સની જેમ આપણું મિક્સચર આપણે સ્પ્રેડ કરવાના છીએ. સો તમે જુઓ ફ્રેન્ડ્સ, આપણે ખીરું બનાવ્યું હોત તો આમ ફેલાઈ જતે, આ ફેલાતું નથી, આપણે દબાવવું પડે ત્યારે એનો શેપ આવે છે. આ પ્રમાણે આપણને જોઈએ છે. સો આ પ્રમાણે હું નાના નાના કોઇન્સ જેવી રીતે આખી પેન ભરી કાઢીશ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. સો તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બહુ જ ઇઝીલી આ રીતે આપણે નાના નાના કોઇન્સ જેવો શેપ આપી શકીએ છીએ. સો આ પ્રમાણની તમારી કન્સિસ્ટન્સી હશે તો ઝટપટ થઈ જશે. અને તમને જો આ રીતે કોઇન્સ ન કરવા હોય તો તમે આમાંથી નાની નાની પેનકેક પણ કરી શકો છો. હવે મારા પેનમાં જેટલું રહી શકે એ બધું મેં બરાબર ભરી કાઢ્યું છે, એટલે આ ઝટપટ થઈ જાય એક સાથે. આ તમે જોઈ શકો છો કે આખી પેન મેં બરાબર ભરી દીધી છે. હવે આપણે આને કવર કરીને બેથી ત્રણ મિનિટ લો ફ્લેમ પર કૂક થવા દઈશું. ને ગેસની ફ્લેમ લો જ રાખજો, એટલે અંદરથી પણ સરસ રીતે ચડી જાય છે. બે ત્રણ મિનિટ થઈ જાય એટલે આપણે ખોલશું. હવે તમે જોશો તો ઉપરનું લેયર થોડું ડ્રાય થઈ ગયું છે, એટલે બરાબર કૂક થઈ ગયું છે ફ્રેન્ડ્સ. એટલે આપણે અંદર જે લોટ છે એ પણ બરાબર ચડી ગયા છે. તમે જુઓ, નીચેથી બ્રાઉન કલર આવી ગયો છે અને ઉપરના લેયર ડ્રાય થઈ ગયા છે. એટલે હવે આપણે સાઈડ ચેન્જ કરશું અને સાઈડ ચેન્જ કરતી વખતે તમને જો અંદર ઉપર થોડું તેલ નાખવું હોય તો નાખી શકો છો. હવે બધી આ રીતે સાઈડ ચેન્જ કરી લઈએ. ને ઉપર જો ડ્રાય ન થયું હોય તો ફ્રેન્ડ્સ એને થોડું પાછું કૂક થવા દેજો અડધી મિનિટ.
હવે આ રીતે સાઈડ ચેન્જ કર્યા પછી હવે ઢાંકવાનું નથી, જેન્ટલી આ રીતે ઉપર પ્રેસ કરતા જજો અને એને કૂક કરજો. એટલે થોડાક લાઇટ બ્રાઉન સ્પોટ્સ આવે એટલું જ કૂક કરવાનું છે, કેમ કે અંદરથી તો ચડી જ ગયા છે, આપણે એને કવર કરીને ચડાવ્યું છે પહેલાં. હવે એક મિનિટ થઈ જાય એટલે તમે જુઓ કે ફાઇન નીચેથી પણ સરસ થઈ ગયા છે. ઓવર કૂક નહીં કરતા, નીચે આપણે આવી રીતે ક્રિસ્પી કરવાની જરૂર નથી, આ ઓલરેડી અંદરથી ચડી ગયા છે. એટલે સાઈડ ચેન્જ કર્યા પછી ફક્ત એક જ મિનિટ કૂક કરજો, એ પણ ઢાંક્યા વગર. હવે આ કોઇન્સ અહીંયા થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢશું અને સેમ વે બીજા કરવાના. સો અહીંયા મેં થોડા કરી કાઢ્યા છે. બનાવતા જ ખાઈ લેશો એટલા મસ્ત છે. અને ફ્રેન્ડ્સ, આ તમે એમને એમ આ રીતે પણ ખાઈ શકો છો, પણ આજે હું આના વઘાર કરવાની છું, પણ આ રીતે પણ ખાઈ શકાય છે, એ પણ સરસ લાગશે. સો સેમ પેનમાં લઈશું તેલ, રાઈ, રાઈ તતડી જાય એટલે લીમડો, લીલા મરચાં. લીલા મરચાં તમને જોઈએ એ પ્રમાણે લેજો, આની સાથે લીલા મરચાં આખા સરસ લાગે છે. સો તમે જોયું નથી આમાં કાંદા, લસણ કે કોઈ પણ સૂકો મસાલો ફ્રેન્ડ્સ, તો પણ આ તમે વઘાર કર્યા વગર પણ ખાશો તો પણ ગમશે. હવે લઈએ હિંગ, હિંગ ઓપ્શનલ છે, અને તલ. તલનો ક્રંચ આમાં સરસ લાગશે. હવે તલને રાઈ તતડી જાય એટલે જે બનાવેલા કોઇન્સ છે અંદર એડ કરી લઈએ ને હવે મિક્સ કરી લઈએ. ને ફ્રેન્ડ્સ, હવે મિક્સ કરો ત્યારે ગેસની ફ્લેમ હવે બંધ કરી દેજો. હવે આપણે આને કૂક નથી કરવાનું, હવે ખાલી વઘારમાં મિક્સ કરી લઈએ. ગેસ બંધ કરીને જ મિક્સ કરી લેજો. સો મસ્ત નાસ્તો અહીંયા તૈયાર છે. ને ઉપર લઈશું થોડી કોથમીર. Ready to serve. So friends, આ વધેલા ભાતનો મસ્ત નાસ્તો હવે આપણે સર્વ કરીએ. એન્જોય કરો ગ્રીન ચટણી કે કેચઅપ સાથે. ને જોઈએ તો દહીં અને એના ઉપર થોડો સંભારિયો પણ લઈ શકો છો, મજા આવી જાય ફ્રેન્ડ્સ. આનો તમે લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત. એક એક બાઈટ આની એન્જોય કરશો. હવે હું તમને આ તોડીને બતાવું. આપણે નથી નાખ્યો ઈનો કે સોડા, છતાં એકદમ સરસ સોફ્ટ થશે, ખાવાની મજા આવી જાય છે. સો ફ્રેન્ડ્સ, આ ઝટપટથી બનતો વધેલા ભાતનો નાસ્તો તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.